નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અત્યારે કુણાલ ચાર રસ્તા પાસે આવી પહોંચી છે અને તમે જે રીતના તમને ખ્યાલ જ હશે કે કુણાલ ચાર રસ્તા પાસે જે ગેરકાયદેસર જે દબાણ કર્યું છે, જેને લઈને આજે અધિકારીઓ દ્વારા અહીંયા મુલાકાત લેવામાં આવી રહી છે અને જે અહીંયા જે ઘણા વિવાદો વચ્ચે જે આ કુણાલ ચાર રસ્તા જે શાકમાં જે માર્કેટ જે ભરાતું હોય છે તેને લઈને જે અત્યારે દબાણ જે કરવામાં આવ્યું છે તેનું નિરીક્ષણ કરવા માટે જે કોર્પોરેશનની ટીમ છે તે અહીંયા પહોંચી છે. વાદ વિવાદમાં જે રીતના કુણાલ ચાર રસ્તા પાસે જે ટ્રાફિકના મુદ્દા હોય, જે રીતના અહીંયા જે ન્યુસન્સ છે તેનો જે મુદ્દા હોય તેને લઈને જે અત્યારે કોર્પોરેશનની ટીમ છે તે અહીંયા પહોંચી છે અને તેમના દ્વારા જે અહીંયા નિરીક્ષણ છે તે કરવામાં આવી રહ્યું છે. કેટલું જગાનું દબાણ છે તે દૂર કરવું તેની અત્યારે તજવીજ છે તે તેમના દ્વારા હાથ ધરવામાં આવી છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો, મારા કેમેરામેન રાજ દુબે આપને બતાવશે કે અહીંયા જે હાઈ ટેન્શનની જે લાઈન જાય છે ને તેના જ નીચે બરોબર જે અહીંયા માર્કેટ છે તે ભરાતું હોય છે, જેને લઈને મોટી દુર્ઘટના સર્જાય તેવી સ્થિતિ પણ અહીંયા ઉદ્ભવી ઉદ્ભવે તેવું અહીંયા દેખાઈ આવે છે. કેમ કે હાઈ ટેન્શનના વાયર છે તો જો કદાચ ના કરું નારાયણને જો કંઈક તૂટે તો આ માર્કેટ પર જ સીધા પડે અને અહીંયા મોટું નુકસાન થાય તેવી ભીતિ પણ અહીંયા સર્જાઈ રહી છે. હાલ જે રીતના અહીંયા જે કોર્પોરેશનની જે ટીમ છે તે પણ અહીંયા પહોંચી છે અને આપણે તેમની સાથે વાત કરવાનો પણ પ્રયાસ કરીશું. હાલ જે રીતના અહીંયા તમામ જે વોર્ડ કોર્પોરેટર શ્રીરંગ આયરે છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે અને જે રીતના જે દબાણ દૂર કરવાની જે તજવીજ છે જેનું નિરીક્ષણ છે તે પહેલાં અત્યારે કરવામાં આવી રહ્યું છે. હાલ અહીંયા તમામ જે અધિકારીઓ છે, આપણે અધિકારી સાથે વાત કરીશું કે તેમના દ્વારા અહીંયા દબાણને લગતી કયા પ્રકારની અહીંયા કામગીરી કરવામાં આવી છે, કઈ પ્રકારનું જે અહીંયા તપાસ છે તે તેમના દ્વારા કરવામાં આવ્યું છે. આપણી સાથે જે અધિકારી છે આપણે તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, આજે અહીંયા કુણાલ ચાર રસ્તા પાસે જે દબાણ થયું છે કેવી રીતના આજે તપાસ કરવામાં આવી છે સાહેબ?
અ, કાલે માન્ય સભાસદ શ્રી શ્રીરંગ આયરે સાહેબ દ્વારા સભામાં આ બાબતે રજૂઆત કરી છે કે કે કુણાલ ચાર રસ્તા પર એક સાડીની માર્કેટ જેવું કાચું પાકું શેડો બનાવીને બ- ચાલી રહ્યું છે. તો આ બાબતે અમે અહીં સ્થળે અત્યારે પ્રાથમિક તપાસ માટે આવ્યા છે અને જે દાવો કરે છે જમીન માલિક, એમની સાથે અમે કાગળિયા મગાવ્યા છે, કાગળ આપે છે. મીનવાઇલમાં અત્યારે એ લોકો ખુલ્લું કરવા માટે સંમત થયા છે અને ખુલ્લું કરી રહ્યા છે.
જી જી સાહેબ, ઉપર હાઈ ટેન્શનની પણ લાઈન જઈ રહી છે.
હાજી હાજી, એટલા માટે જ એમને કીધું છે અને એ લોકો સ્વૈચ્છિક તૈયાર કર- થઈ રહ્યા છે કે અમે બધું સ્વૈચ્છિક હટાવી દઈએ છીએ.
જી સાહેબ, દબાણ દૂર થશે એવું છે?
હા હાજી.
જી ચોક્કસથી દર્શક મિત્રો, અહીંયા જે કુણાલ ચાર રસ્તા પાસે જે દબાણ છે તે કરવામાં આવ્યું છે તે દૂર થશે તેવી વાત છે તે અધિકારી કરી રહ્યા છે. આપણી સાથે વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી ભાઈ, આજે અહીંયા કોર્પોરેશન ટીમ પહોંચી છે, નિરીક્ષણ કર્યું છે, શું નિરીક્ષણ થયું છે?
આ વિષય છે ત્રણ પાંચ બે હજાર પચીસ અને બે હજાર પચીસની અંદર જ્યારે મે મહિનાની શરૂઆત થઈ અને એક બનાવ જ્યારે પશ્ચિમ વિસ્તારની અંદર આવેલી લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે સાંજના સાડા છથી સાડા સાતની અંદર બનેલા બનાવને લઈને આ વિષય આખો થયો હતો. ને જ્યારે આ વિષય બન્યો, અમે બી Spark Today News અને મીડિયાના માધ્યમથી જ અમને પણ જાણ થઈ હતી કે આવી રીતના બનાવ બન્યો છે અને જે સૂત્રધાર છે જેને આ કર્યું છે એ કોઈ નહીં પણ અહીંયા જે પથારા ચાલી રહ્યા છે તેની અંદરથી જ એ વ્યક્તિ છે. અને જ્યારે જ્યારે પણ વિષય વિસ્તારની સુરક્ષાનો આવે, મહિલાની સુરક્ષાનો આવે, તો હરદમ વિસ્તાર માટે અમે લડ્યા છે, વિસ્તાર માટે જુજમ્યા છે. આ કોઈ પર્સનલ શ્રીરંગ આયરેનો વિષય નથી ને શ્રીરંગ આયરે કે રાજેશ આયરે ક્યારેય પંદર વર્ષની અંદર કોઈ લારી ગલ્લાના કોઈ વિષયની અંદર પડ્યા નથી. કેમ આજે પડવું પડ્યું? તો કેમ મારા વિસ્તારની જે છોકરી છે તેના પર ભલે એ નાની ઉંમરની હતી ને એ જે સૂત્રધાર છે એના પર પોસ્કોની કમ્પ્લેન પણ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના માધ્યમથી લેવામાં આવી. અને જ્યારે વારંવાર વિસ્તારના લોકોએ ટ્રાફિકના લઈને ઇસ્યુને રજૂઆત કરી હોય, વારંવાર ટ્રાફિક નડતો હોય, વારંવાર તે લોકોનું જે એન્ક્રોચમેન્ટ છે ધીરે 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 રોડ કવર કરી રહ્યા હોય, તો સ્વાભાવિકતાથી લોકોની કમ્પ્લેન તો વધી છે. સત્વ છે, સાથે ક્રિષ્ના છે, તેમજ શિવાંજલિ છે, ઋત્સી છે, આ તમામ સૌરભ પાર્ક સોસાયટી છે, આ તમામ સોસાયટીઓની અમારી જોડે રજૂઆત આવી હતી કે શ્રીરંગભાઈ આ એન્ક્રોચમેન્ટ હટાવો, તમે આ દબાણો હટાવો, હવે દિવસે દિવસે વધતા જાય છે ટ્રાફિકનો ઇસ્યુ. આ કુણાલ ચોકડી પર ક્યારેય નહોતો બનતો અને આ કોઈ પથારા પંદર વર્ષથી નથી, આ પથારા છેલ્લા પાડા સાડા પાંચથી છ વર્ષથી લાગેલા છે અને અમારો ક્યારેય આ પથારા માટે વિરોધ નથી હોતો. પણ જ્યારે વિસ્તારની છોકરી પર કે વિસ્તારની મહિલા પર આ વિષય આવે છે તો અમારે ચોક્કસપણે ધ્યાન દોરવાનું હતું. અને ધ્યાન દોર્યા બાદ કોઈ એવું કહેતું હોય કે શ્રીરંગભાઈને નડતું હોય તો ભાઈ આવીને તમે કોઈ પણ વિસ્તારની લારીઓને પૂછી જજો. કોઈ પણ એ હોય સ્વાભાવિકતાથી જે કાયદેસર ધંધો કરતો હોય, જે ઈમાનદારીથી ધંધો કરતા હોય તો હંમેશા અમે એમને કરવા દીધો છે, એમના માટે ક્યારેય વિરોધ નથી કર્યો. પણ જ્યારે જ્યારે છેડતીનો કે મારામારીનો કે ધાક ધમકી ભર્યો આવો કોઈ મેસેજ જાય છે તો ચોક્કસપણે એના પર કાયદેસરની કાર્યવાહી જે પણ સરકારી રીતે કાયદેસર થતું હશે એ તમામ કાયદેસરની રીતે કરવા માટે Vadodara કોર્પોરેશન તેમજ કલેક્ટરશ્રીના માધ્યમથી તમામ એ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે પબ્લિક હિતની અંદર કાયદેસરનો જે બી આની પર કાર્યવાહી થાય તેને માન્ય રાખવામાં આવ્યો છે. એવી જ રીતે ગઈકાલના દિવસે એટલે કે છ્યાસી દિવસ અગાઉ જેટકોએ પણ આ લોકોને નોટિસ આપી હતી કે જ્યારે રાજકોટની અંદર બનેલા બનાવને ધ્યાનમાં રાખીને જો આવો કોઈ હાઈ ટેન્શન ભડભડતોનો વાયર નીચે પડે ને આટલું મોટું બજાર ચાલતું હોય તો ના કરે ભગવાન અને કોઈની જાનહાનિ થાય તો એની સંપૂર્ણ જવાબદારી જેટકો અને Vadodara કોર્પોરેશનની રહે, એટલે તેને ધ્યાનમાં રાખીને આ પગલાં લેવામાં આવી રહ્યા છે. અને અગાઉ અમે પણ જ્યારે કમ્પ્લેન નથી કરી એના અગાઉ પણ આ સોસાયટીઓના માધ્યમથી ઓનલાઈન એપ્લિકેશનો કરવામાં આવેલી છે. આપને કાગળો ગઈકાલના દિવસમાં મેં સાહેબશ્રીને પહોંચાડ્યા છે. ત્યારે જે પણ લોકો પાર્કિંગની બહાર આવીને, પોતાની જગ્યાની બહાર આવીને રોડ પર પાર્કિંગ કરી રહ્યા છે એ તમામ લોકોના દબાણો હટાવવામાં આવશે. જે પણ ગેરકાયદેસર છે તમામ લોકોના જે પણ દબાણો છે તેને દૂર કરીને ખુલ્લું કરવામાં આવે, જેથી લોકોની જે સમસ્યા છે, પાર્કિંગની સમસ્યા છે અને આવો કોઈ બનાવ ના બને તેને ચિંતા કરીને જ્યારે Vadodara કોર્પોરેશન ટાઉન પ્લાનિંગ તેમજ વુડા અને જેટકોના માધ્યમથી આ નોટિસો આપવામાં આવેલી છે. આ કોઈ પર્સનલ કોઈનો વિષય નથી, પણ જ્યારે વિષય જેવી રીતે કીધું કે છોકરીનો બનાવ બન્યો અને ત્યારબાદ અમે કમ્પ્લેન કરી છે કે ધંધો કરે ત્યાં સુધી કોઈને વાંધો ના હોય, પણ ધંધાની સાથે જો ન્યુસન્સ વધી જાય તો એને સ્વાભાવિકતાથી તેને રોકવું પડે અને રોકવા માટેના અમારા તરફથી પૂર્ણ પ્રયાસો કરી રહ્યા છે.
જી, અત્યારે જે અધિકારીઓ આવ્યા હતા, કઈ કઈ બાબતની અત્યારે અહીંયા ચકાસણી કરવામાં આવી છે?
અત્યારે ચકાસણી કરવામાં આવી છે કે જે પણ લોકો ગેરકાયદેસર રીતે કામ કરી રહ્યા છે એ લોકોને વોર્નિંગ આપવામાં આવી છે. જે પણ ધંધો કરતા હોય, અમે પણ માનસાઈની રીતે અમે તેમને કીધું છે, સમય આપ્યો છે કે તમે જે કાયદેસર હોય તેને રાખે એમાં કોઈ વાંધો નથી, પણ જે કાયદેસર નથી એને તાત્કાલિક દૂર કરે અને દૂર કર્યા બાદ તેના પર જો દૂર નહીં કરે તો અધિકારી તેમના રીતે કાયદેસરની કાર્યવાહી જે થવાની છે એ એમના પર કાયદેસરની કાર્યવાહી કરવાના છે.
જી શ્રીરંગભાઈ, ઉપરથી હાઈ ટેન્શનના વાયર નીકળી રહ્યા છે અને તમને ખ્યાલ હોય તો હરિનગર પાસે આવેલું ગદાપુરા, ત્યાં પણ એક વખત જે હાઈ ટેન્શનનો વાયર પડ્યો હતો, એક વ્યક્તિનું ત્યાં મોત પણ થયું હતું. તો આ હાઈ ટેન્શનના વાયર નીચે આ રીતના જો લગાવે તો કેટલું યોગ્ય?
હા, એના કારણે જ અમારે ઇમરજન્સી આ લેવી પડી છે, કેમ કે સામે ચોમાસાનો સમય છે. ચોમાસાની અંદર પવન અને એની સાથે જ્યારે કુદરતી બનાવ બનતો હોય અને કુદરતીની સાથે જ્યારે વાત કરીએ કે આવા બનાવ અગાઉ પણ અહીંયા એકતાનગરની પાસે અમારે અશોકનગર આવેલું છે, ત્યાં પણ એવી રીતે હાઈ ટેન્શન થયો. આ હરિનગર બ્રિજ પાસેનું જે હાઈ ટેન્શન છે ત્યાં આગળ પણ એવો બનાવ બન્યો અને ત્યારબાદ તમે કીધું એમ ગદાપુરા, એટલે આવા હાઈ ટેન્શનના જો બનાવો બનતા હોય ને એના લીધે ઓલરેડી એમની એક નોટિફિકેશન હોય છે કે તેમના મને ખ્યાલ છે ત્યાં સુધી સાડા ચાર મીટરની આજુબાજુ કોઈપણ પ્રકારના એન્ક્રોચમેન્ટ કે દબાણો કે પથારા ના લાગવા જોઈએ ને આ તો હાઈ ટેન્શનની નીચે જ છે, તો તેમની પણ સુરક્ષા કોર્પોરેશનની જવાબદારી છે. Vadodara તમામ પોલીસ કર્મીઓની તેમજ ફાયર સેફ્ટીની પણ તેમની જવાબદારી છે. ત્યારે આ દબાણો દૂર કરવા જોઈએ, જેથી લોકોના હિતમાં થઈને, લોકોને આજે પાર્કિંગનો પ્રશ્ન થતો હતો તેના હિતમાં થઈને, એટલે લોકહિતમાં આ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જી શ્રીરંગભાઈ, પેલા તો એવું કહે છે જે અધિકારી હતા કે જે અહીંયા માલિક છે તેના કાગળિયા મંગાવ્યા છે, પણ આ તો ખરેખર ગેરકાયદેસર છે, સરકારી જગ્યા છે, શું છે?
એકચ્યુઅલમાં આ ટીપી એકસઠ છે અને આ ટીપી એકસઠની અંદર જે ફાઇનલ પ્લોટ તરીકે આપવાના હતા એ છસો છસો ચોપનનો જે પ્લોટ હતો એ અગાઉ એ હાઈ ટેન્શનની જ્યારે લાઈન જાય તેના રિઝર્વ તરીકે એ જગ્યા છોડી દેવામાં આવે છે, એટલે એની કપાત હોય છે. ત્યારબાદ જે માલિક એવું કહી રહ્યા છે કે અમારી જગ્યા છે, તો એમને ઓલરેડી લોટસ તરીકે એમને બિલ્ડરને જગ્યા જે તે સમયે વેચી દીધેલી હતી અને એ બિલ્ડરે પોતાનો એપી કે પોતાનું ફાઇનલ કરવા માટે એ લોકોએ આ જે જગ્યા છે એ કોર્પોરેશનના હસ્તક કરેલી હતી. એટલે આ કોઈપણ રીતે કોઈ માલિકોનું આ રહેતું નથી, એટલે તેના જ કારણે આ તમામ આ તમામ જે એન્ક્રોચમેન્ટ છે કોઈના માલિકીના નથી. આની અંદર Vadodara કોર્પોરેશન સાથે જેટકો અને વુડાના પ્લોટો છે. અને જ્યારે બનાવ છોકરીનો બન્યો હતો ને છોકરીના બનાવના કારણે જ અમે ક્યારેય બોલ્યા નથી ને આ છોકરીના છેડતીના બનાવના પછી જ અમે આ વિષય બોલ્યા છે.
જી, દબાણ દૂર થશે કે નહીં થાય?
દબાણ તો દૂર કરીશું જ, કેમ કે જ્યાં સુધી કાયદેસર છે તો જે કાયદો છે એ કાયદાનું કામ કરશે અને અમને ચોક્કસપણે વિશ્વાસ છે અમારા Vadodara કોર્પોરેશન પર, અમારા Vadodara શહેરના કલેક્ટરશ્રી પર અને અમારા Vadodara શહેરના એ તમામ પદાધિકારીઓ પર કે જેમના થકી આજે છોકરીના છેડતીનો વિષય બન્યો અને ત્યારબાદ જે આ બધા ગેરકાયદેસર એન્ક્રોચમેન્ટ છે તેને ચોક્કસપણે દૂર કરવાની કાર્યવાહી અમે લેવાના છે.
જી, ચોક્કસથી. દર્શક મિત્રો, આ હતા વોર્ડ કોર્પોરેટર નવના જે યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે અને જે અત્યારે જે કોર્પોરેશનની ટીમ અહીંયા પહોંચી હતી ને તેમના દ્વારા અત્યારે ચકાસણી જે તે કરવામાં આવી રહી છે. હાઈ ટેન્શનના જે વાયર નીચે જે અહીંયા માર્કેટ છે તે બાંધવામાં આવ્યું છે, જેને લઈને અહીંયા મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે, કેમ કે જો અચાનક વાયર તૂટે તો સીધું જ અહીંયા જે માર્કેટમાં જે લોકો આવતા હોય તેમને તેમને પણ નુકસાન થઈ શકે છે તેવી ભીતિ છે તે અહીંયા સર્જાઈ છે. અને અત્યારે જે રીતના કોર્પોરેશનની ટીમ આવી હતી, વોર્ડ નવના જે યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે છે તેઓ પણ અત્યારે ઉપસ્થિત રહ્યા હતા અને Vadodara શહેરમાં જે કુણાલ ચાર રસ્તા પાસે આવેલું જે માર્કેટ છે તેનું અત્યારે દબાણને લઈને જે અધિકારીઓ દ્વારા નિરીક્ષણ છે તે કરવામાં આવી રહ્યું છે. વહેલી તકે લાગે છે કે અહીંયા જે દબાણ છે, જે ગેરકાયદેસર દબાણ કર્યું છે તેને તોડી પાડવામાં આવશે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.